નાણામંત્રી નિર્મલા સીતારમણે નાગાલેન્ડના દીમાપુરમાં પત્રકાર પરિષદ સંબોધી, પૂર્વોત્તરના વિકાસ માટે કેન્દ્રની સતત પ્રતિબદ્ધતા પર મૂક્યો ભાર. કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે નાગાલેન્ડના દીમાપુરમાં પત્રકાર પરિષદને સંબોધિત કરતા પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ પ્રત્યે કેન્દ્ર સરકારની દ્રઢ પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે સ્પષ્ટ કર્યું કે સરકારના આ ક્ષેત્રના વિકાસ માટે સતત કાર્યશીલ છે અને સમગ્ર પ્રક્રિયાની દેખરેખ ઉચ્ચ સ્તરેથી નિયમિતપણે કરવામાં આવી રહી છે. નાણામંત્રીએ ભારપૂર્વક જણાવ્યું કે પૂર્વોત્તર પ્રત્યે વર્તમાન સરકારનું સંકલન અને સક્રિયતાનું અભૂતપૂર્વ છે, જે વિકાસની ગતિને વેગ આપી રહી છે. શ્રીમતી સીતારમણે જણાવ્યું કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પોતે પ્રગતિ કાર્યક્રમ દ્વારા દર મહિને વિવિધ યોજનાઓની પ્રગતિ અને અમલવારીની સમીક્ષા કરે છે. આ ઉપરાંત તેઓ જિલ્લા પ્રશાસન સાથે સીધો સંપર્ક કરીને સ્થાનિક સ્તરેથી માહિતી મેળવે છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પૂર્વોત્તર ક્ષેત્ર માટે દર મહિને ઓછામાં ઓછા એક કેન્દ્રીય મંત્રીની મુલાકાત ફરજિયાત કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં કેન્દ્રીય મંત્રીઓની સંયુક્ત રીતે 700થી વધુ મુલાકાતો થઈ ચૂકી છે. આ આંકડો આ ક્ષેત્ર પ્રત્યે કેન્દ્ર સરકારની ગંભીરતા અને નિયમિત દેખરેખ દર્શાવે છે. નાણામંત્રીએ એક મહત્વપૂર્ણ વિક્રમજનક વિગતનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પોતે અત્યાર સુધીમાં 70 વખત પૂર્વોત્તરની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમણે કહ્યું કે આ મુલાકાતોની સંખ્યા અગાઉના તમામ પ્રધાનમંત્રીઓની કુલ મુલાકાતો કરતાં પણ વધુ હોઈ શકે છે. આ મુલાકાતનો હેતુ માત્ર ઔપચારિકતા નિભાવવાનો નથી, પરંતુ મંત્રીઓ દ્વારા રાત્રિ રોકાણ કરીને સ્થાનિક લોકો સાથે ઊંડાણપૂર્વક જોડાણ સ્થાપિત કરવામાં આવે છે. આનાથી તેમની સમસ્યાઓ અને આકાંક્ષાઓને સમજવામાં મદદ મળે છે, જેથી વિકાસ નીતિઓનું યોગ્ય રીતે નિર્માણ અને કાર્યક્રમનું આયોજન થઈ શકે.
The Prime Minister himself has a review done every month when he holds his Pragati program. Pragati is a program which the Honorable Prime Minister holds via video conferencing, linking up with the districts and the district administration so that he is directly informed of the progress of various schemes which are launched, one of which is aspirational district as well. So while she monitors it every month, for us as ministers, we go to the Northeast, particularly the Northeast. Ministers are expected to visit at least once, one minister a month, and it may be that some months we have four of them visiting, each one visiting one state and so on. So all of us together put together 700 visits have been completed by ministers till now. Prime Minister himself has completed 70 visits to the Northeast.